મારી હિન્દુ, એ હિન્દુ માને માં meldi, તન માને મુસલમાન, તન ટોપીયું વાળામાં meldi તાય જેમ ભરે. એક દી જનાજામાં પડ્યા meldi મડા, તેથી મડા બેઠા ને કરે માં meldi. કાનિયા જોગી તારી પાસે meldi હોય ને તો ધોળકાથી મારી સાંગી ઘોડી લઈને આવ્યો છું, આના ઉદરમાં વસેરો છે કે વસેરી, તારી meldi કહી દે ને. તેથી કાનિયો જોગીમાં meldi હું કહેતો હોય, મારી કાકા નથી, કાકાના કટમ નથી, મામાના મોહાર નથી, અરે ભાઈયું નથી, જાયું નથી, માવતર નથી. હે માં meldi, ચારે દશુનો માથે વાવ આવ્યો અને મામસો બેગડો એમ કે છે કે તારી પાસે meldi હોય ને તો મારી રોજડી ઘોડીના ઉદરમાં વસેરો છે કે વસેરી, અને તેથી મારી meldi એટલું બલિક રહેવા દે. મામસા, ખેતર ખેડાય, વાડિયું ખેડાય, મારી મેલડીના રાફડા નો ખેડાયો. એકનો બે નો થયો ને તેથી મારી meldi બોલી જા ધોળકાના સીમાડામાં જા અને તારા હાથ ખોટના દીકરા, હાથ ખોટનો તારો દીકરો રહ્યો ને એને જમણા પગમાં ડસ મારીને મારી નાખું તો meldi મારું હો. સતીનો એક જ શબ્દ હોય, મામસા રોજડી ઘોડીનું ઉદર ચિરાય એની માલિકોર પંચકલ્યાણી વસેરો, ચાર પગ ધોયેલા, કપાળમાં પીપર જેવો ચાંદલો હોય તો મેલડીના પ્રમાણો. meldi બોલી ગઈ, પણ બાપ મામસા ધોળકાના સીમાડામાં જા અને તારા દીકરાનો હામો જનાજો ન મળે ને તો તમારી મેલડીનું પ્રમાણ ખોટું હોય હો. એ મારી નાગણ બનીને આવ્યા, મેલડી જોગણ બનીને આવ્યા.
એ મારી નાગણ, એ મારી નાગણ બનીને આવ્યા, meldi નાગણ બનીને આવ્યા.
માતન કુડો રે કરંડિયો રે વાલો, meldi માં કુડો રે કરંડિયો રે વાલો,
એ મને ખૂડો રે કરંડિયો રે વાલો, meldi માં ખૂડો રે કરંડિયો વાલો.
એ મારી રમતા રે રૂડા રૂડા લાગો, માતાજી રમતા રે રૂડા રૂડા લાગો.
એ મારી રમતા રે રૂડા લાગો, meldi રમતા રે રૂડા રૂડા લાગો. બોલ meldi માં.